નમસ્તે દોસ્તો, welcome to Digital Shala. દોસ્તો, હમણાં અમુક સમય પહેલા આપણી ચેનલ Digital Shala ઉપર એક વિડીયો મૂક્યો હતો રિઝલ્ટના રિલેટેડ. તો એના કમેન્ટ સેક્શનની અંદર ઘણા બધા પ્રશ્નો ગુજકેટના રિઝલ્ટ વિશે પણ પૂછાણા હતા. તો એના જ વિશે આજે વાત કરવાના છીએ. ગુજરાત બોર્ડ દ્વારા ગુજકેટનું રિઝલ્ટ એ ક્યારે જાહેર થશે અને ગુજકેટનું રિઝલ્ટ એ કઈ રીતે જોવાનું હોય છે. તો દોસ્તો, જે ગુજકેટનું રિઝલ્ટ છે એ ઓલમોસ્ટ તમારું જે ગુજરાત બોર્ડનું 12 સાયન્સનું રિઝલ્ટ આવે છે એની સાથે જ સાથે જાહેર કરી દેવામાં આવે છે અને એને જોવા માટેની કોઈ મોટી પ્રોસેજર હોતી નથી. તમારે જ્યારે બી રિઝલ્ટ જોવું એટલે તમારે ગૂગલમાં જવાનું અને સર્ચ કરવાનું www.gseb.org. આ વેબસાઇટ તમે સર્ચ કરશો એટલે તમારું રિઝલ્ટનું જે મેઇન પેજ હશે આ પ્રમાણેનું એ ઓપન થઈ જશે. એની અંદર તમને બે ઓપ્શન આપશે, એક HSC 12th board result અને ગુજકેટ gujrat board result. તો તમારે ગુજકેટનું જોવું હોય તો ગુજકેટ પર સર્ચ કરી અને ગુજકેટનો તમારો સીટ નંબર છે એન્ટર કરશો એટલે તમે ગુજકેટનું રિઝલ્ટ જોઈ શકશો. અને વાત રહી 12 સાયન્સની, તો 12 સાયન્સમાં ટચ કરી અને તમે 12 સાયન્સનું રિઝલ્ટ જોઈ શકો. તો આ પ્રમાણે તમે ગુજકેટ અને 12th science બંનેના રિઝલ્ટ જોઈ શકો છો. હવે વાત કરીએ રિઝલ્ટ ક્યારે આવશે, તો ગુજરાતમાં ગઈકાલે ચૂંટણી છે એ પૂરી થઈ ચૂકી છે. તો ચૂંટણી પૂરી થવાના હવે આવનારા વીકની અંદર બની શકે કે આપણું 12th બોર્ડનું છે એ રિઝલ્ટ એ સૌથી પહેલા છે એ જાહેર થઈ શકે. અને સૌથી પહેલા આમ ગુજરાત બોર્ડ છે એ 12th બોર્ડનું જ રિઝલ્ટ જાહેર કરે છે, તો એની સાથે ગુજરાત અને 12th બોર્ડનું રિઝલ્ટ હવે આવનારા સમયની અંદર જેટલું બની શકે એટલું ઝડપી જાહેર થઈ જશે. એની માટેની અપડેટ માટે તમે અમારી WhatsApp ચેનલને Join કરી શકો છો. એની લિંક છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.